નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોને આપણે પવન, તાપમાન, ઝાકળ વરસાદ અને ઠંડીના છેલ્લા રાઉન્ડ વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આજથી પાક રમજાન મહિનાની શરૂઆત થઈ રહી છે, એટલે દરેક મુસ્લિમ ભાઈઓને રમજાન મુબારક, રમજાન મહિનાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ખાસ કરીને આજથી જે મુસ્લિમ ભાઈઓ છે એ રોજા રાખશે અને હવે ઉનાળો પણ ચાલુ થઈ રહ્યો છે, એટલે ઉનાળા દરમિયાન રોજામાં ઘણી બધી અગવડતાઓ પડતી હોય છે. મહાદેવને પ્રાર્થના કરું છું કે ઇસ્લામના નિયમ પ્રમાણે અમારા તમામ મુસ્લિમ ભાઈઓના રોજા છે એ આ મહિના દરમિયાન પૂર્ણ થાય એવી મહાદેવને પ્રાર્થના અને ફરીથી એક વખત રમજાન મુબારક. હવે ખાસ જે વાત કરવાની છે પવન, તાપમાન, ઝાકળ વરસાદ અને ઠંડીના રાઉન્ડની. આમ જોવા જઈએ તો જે સૌપ્રથમ તમને ઠંડીના રાઉન્ડ વિશે વાત કરું તો આપણે 2 દિવસ પહેલા એક મોટું WD છે ઉત્તર ભારત ઉપરથી પસાર થયું છે અને એને કારણે છેલ્લા 2 દિવસ આપણે લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિનું તાપમાન નીચું હતું, એમાં પણ હવે ધીમે ધીમે આપણે ફેરફાર થઈ રહ્યો છે. હવે રાત્રિનું તાપમાન છે એ પણ ઉંચકાઈ રહ્યું છે અને હવે જે ઠંડીનો છેલ્લો રાઉન્ડ હતો એ પૂર્ણ થયો. હવે આપણે કોઈ ઠંડીનો રાઉન્ડ આવશે નહીં. મોટાભાગે જોવા જઈએ તો હવે આપણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણી વખત એવું બનતું હોય કે માર્ચ મહિના દરમિયાન આપણે ઉનાળાની શરૂઆત થઈએ છતાં પણ પાછળથી કોઈ WD પસાર થાય અને ઉત્તરના પવનો ફૂંકાઈ જતા હોય છે, ત્યારે ઘણી વખત માર્ચ મહિના દરમિયાન પણ આપણે ઠંડીનો એક રાઉન્ડ આવતો હોય છે. પણ હવે આ માર્ચ મહિનાની અંદર 2024ની અંદર કોઈ ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. એનું મેઇન કારણ છે કે હવે પવનો છે મોટાભાગે જે શિયાળાના પવનો ઉત્તર અને ઉત્તર પૂર્વના હોય છે એ હવે અત્યારે આપણે બદલાઈને ઉત્તર પશ્ચિમના, ઘણી જગ્યાએ પશ્ચિમના અને આરબના પવનો છે એ ચાલુ થઈ ગયા છે. એટલે હવે આપણે કોઈ પણ પ્રકારે WD છે અસર કરતા રહેશે નહીં. ખાસ કરીને WD પસાર થશે એ પણ મોટાભાગે વધારે પડતા ઉત્તર તરફથી, એટલે કે કાશ્મીરના અમુક ભાગો અથવા તો ત્યાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન તરફના ભાગો ઉપર થઈ અને વધારે પડતા ઉત્તર તરફથી પસાર થઈ જશે, જેને કારણે હવે આપણે માર્ચ મહિના દરમિયાન જે લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિના જે ઠંડી જોવા મળતી હોય છે એ પણ ઘટતી જશે. ખાસ કરીને જે નોર્મલ ઠંડી હોય છે રાત્રિના ટાઈમે માર્ચ મહિનાની અંદર સામાન્ય જે ઠંડીનો ચમકારો વાડી વિસ્તારની અંદર જોવા મળતો હોય છે એ કદાચ જોવા મળી શકે. બાકી હવે કોઈ બીજો મોટો ઠંડીનો રાઉન્ડ છે એ આવવાનો નથી. હવે આપણે શિયાળો છે એ 100% સંપૂર્ણ રીતે વિદાય લઈ ચૂક્યો છે, એટલે હવે આપણે ઠંડીનો રાઉન્ડ નથી જોવા મળવાનો. સાથે આપણે જેવી રીતે ઘણા દિવસથી માહિતી આપતા હતા એમ તાપમાન છે દિવસે દિવસે ઉંચકાઈ રહ્યું છે. અત્યારે આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો 33થી લઈને 38 ડિગ્રી સુધીના તાપમાન અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે અને આ જ મુજબના તાપમાનો છે એ માર્ચ મહિના દરમિયાન આપણે કન્ટિન્યુ રહેશે. જોકે આપણે માર્ચ મહિનાના એન્ડ સુધીમાં એક વખત 40 ડિગ્રી અથવા તો 40 ડિગ્રીને પણ પાર થાય તેવી પણ શક્યતાઓ છે. પણ અત્યારે એટલું કહી શકાય કે ઘણી વખત આપણે એવું બનતું હોય છે કે નોર્મલ રીતે 30 ડિગ્રી અથવા તો એનાથી નીચે તાપમાન આવી જાય, પણ હવે આપણે 30 ડિગ્રી કરતાં નીચું તાપમાન આવે તેવી કોઈ શક્યતાઓ નથી. નીચામાં નીચું તાપમાન આવશે તો પણ 32-33 ડિગ્રી સુધી નોંધાશે, આવી શક્યતાઓ છે. એટલે તાપમાન છે એ હવે આપણે ઊંચું જ રહેવાનું છે. એકંદરે ઉનાળાની વ્યવસ્થિત રીતે શરૂઆત થઈ ચૂકી છે. પવનો જોવા જઈએ તો મોટાભાગે મેં આપને જણાવ્યું એમ ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો છે એ સાઈડ થઈ ગયા છે અને પવનની દિશામાં પણ કોઈ બહુ મોટો બદલાવ આવે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને જેવી રીતે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હતા એમાંથી હવે આપણે ઉત્તર પશ્ચિમના અને આરબ તરફના પવનો છે એ ચાલુ થયા છે. ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો ચાલુ થયા છે. આને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર આવનારા 2 દિવસની અંદર ઝાકળ વરસાદ જેવો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય અને સૌરાષ્ટ્રના બીજા છૂટાછવાયા ભાગો છે અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર આવનારા 2 દિવસ એટલે કે લગભગ 13, 14, 15 એમ 2 થી 3 દિવસ સુધી સામાન્ય ઝાકળ જોવા મળશે. જોકે આમાં કોઈ વધારે પડતા ઘાટો ઝાકળ નહીં હોય, પણ સામાન્ય ઝાકળ છે એ અનેક વિસ્તારોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન, તાપમાન, ઠંડીનો રાઉન્ડ અને ઝાકળ વર્ષા વિશેની આ અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.